નમસ્કાર મિત્રો બનાસકાંઠાના જ્યારે નવા સાંસદ મળ્યા છે કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી અને વરિષ્ઠ ધારાશાસ્ત્રી બી કે જોશી સાહેબ આપણી સાથે જોડાયા છે એક કર્મઠ કાર્યકર્તા વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા પાયાના કાર્યકર્તા છે અને કહી શકાય કે જે ઇલેક્શન કેમ્પેનમાં લોકસભામાં જે કામગીરી કરી છે ખરેખર ઉડીને આંખે વળગી એવી એટલે ગ્રાઉન્ડ લેવલ ઉપર આ ઉંમરે પણ બિલકુલ થાક્યા વગર બેનની સાથે ને સાથે રહ્યા અને તમામ આખા જિલ્લાની જવાબદારી ઉપાડી અને આખરે આ જવાબદારીને સફળતામાં બદલી દેવામાં મહત્વનો જ્યારે રોલ બીકે જોશી સાહેબનો છે ત્યારે આપણે એમની સાથે પણ ચર્ચા સાહેબ શું કહેશો જિલ્લાના અનેક આગેવાનોને મળ્યા ગ્રામીણ વિસ્તારમાં અનેક લોકોને મળ્યા મતદારોને મળ્યા જ્યારે આપ ઇલેક્શન કેમ્પેન વખતે મળતા ત્યારે કેવો મિજાજ હતો અને ગઈકાલનો મિજાજ કેવો બે બનાસકાંઠા લોકસભાના ચૂંટણીમાં શ્રીમતી ગેનીબેન ઠાકોરને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ પસંદગી કરી અને સર્વાનુમતી કોંગ્રેસના કાર્યકરોએ એક જ સુરથી કહ્યું કે જો ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવશે તો બનાસકાંઠાની સીટ ચોક્કસ જીતી જશે એવો આત્મવિશ્વાસ કોંગ્રેસના કાર્યકરોએ વ્યક્ત કર્યો પ્રદેશ સમિતિએ અમારા બોલવા ઉપર વિશ્વાસ રાખીને ગેનીબેન ઠાકોરને કોંગ્રેસને ટિકિટ આપી ટિકિટ આપ્યા પછી કુદરતી સ્વયંભૂ એવો જુવાળ ઉભો થયો કે લોકજુવાળમાં સ્વંભુ લોકો બહાર આવ્યા અને કોંગ્રેસની પડખે ઉભા રહીને તન મન અને ધનથી વોટ અને નોટ આપી અને લોકોએ આ પર્વને ઉજાગર કર્યો છે અને લોકસભાની ચૂંટણીમાં વધારેમાં વધારે વોટ કોંગ્રેસ તરફી કરી અને કોંગ્રેસની ઉમેદવાર શ્રીમતી ગેનીબેનને દસ વર્ષ પછી કોંગ્રેસના સંસદ સભ્ય તરીકે જે વિજેતા જાહેર કરેલા છે તે અઢારે કોમ છત્રીસે કોમ ને અઢારે આલ્મનો ખરેખર ખૂબ જ સહકાર મળ્યો છે હું રડોસણ કરી અને અઢાર પોશીના સુધી તમામ વિસ્તારમાં એક ઇલેક્શન એજન્ટના હેસિયતથી અને કોંગ્રેસના કાર્યકર તરીકે તમામ કાર્યકરોને હું મળ્યો તો લોકોને ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ હતો કેટલાક તો એવું માનતા હતા કે બેન એ અમારી બનાસની બેન છે અને બેન બનાસની બેનને કોઈ પણ સંજોગે મારે જીતાડવી છે એ જ એક મુદ્દો ઉપસ્થિત થયો અને સમગ્ર બનાસકાંઠામાં બનાસની બેન જેની બેનને વિજેતા જાહેર કરેલા છે એ બદલ મતારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આમ તો વર્ષોથી ગેનીબેન સાથે આપ રહ્યા છો નાનપણથી લઈને અત્યાર સુધી એટલે અનેક વિશેષતાઓ આપણા નવા સાંસદની તમે જાણતા હશો જ્યારે ગઈકાલે ચૂંટણીનું પરિણામ જાહેર થયું બનાસકાંઠાને નવા સાંસદ એક મજબૂત મહિલા તરીકે ક્યાંક ને ક્યાંક ગઈકાલથી આક્ષેપો પણ શરૂ થવા મળ્યા કે હવે બનાસકાંઠાનો વિકાસ નોંધાઈ જશે આવા આક્ષેપોનું કારણ શું હવે આક્ષેપો તો જે ગેનીબેનને સારી રીતે ઓળખતા ન હોય તેવા લોકો આક્ષેપો કરી શકે કારણ કે એનાથી પરિચિત ન હોય ગેનીબેનને હું નાનપણથી ઓળખું છું જ્યારે એમને તાલુકા પંચાયતના પ્રમુખ પહેલા જ્યારે બેસાડ્યા ત્યારથી કરીને અત્યાર સુધી હું એને નક્કી જાણું છું પ્રથમ તો એ કોઈ પ્રકારે કોમવાદી વલણ ધરાવતી નથી સ્પષ્ટ ન્યાય હોય એની સાથે હંમેશા અને એવી કર્મઠ નેતા કોંગ્રેસની છે કે જે ખરેખર સત્ય સામે જો કોઈને અસત્ય હોય તો એ જજવું પડે ઘણી વખત અમારે રોકવું પડે કે બેન હવે જવા દો પણ કે નહીં અન્યાય તો મારાથી સહન થશે નહીં અને એ અન્યાય સામે લડવા વાળી નેતા છે કર્મઠ છે નાનામાં નાની બાબત એને ખ્યાલ છે ડાયરેક્ટ નેતાઓ આવે તો એને પાયાનું જ્ઞાન નથી હોતું આમને તો બીપીએલ લાભાર્થી કરી અને ઉદ્યોગપતિ સુધી શું શું મુશ્કેલીઓ પડે છે અને કઈ રીતે કામ લેવું એ અને સારી રીતે એમને ફાવે છે એ તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય વિધાનસભા હોય કે સંસદ હોય એ તમામ અધિકારીઓ પાસે કઈ રીતે કામ લેવું એની કોને છે કોમવાદી પણ નથી અને સરસ રીતે કામ કરે છે અને પાણીની વાત એક મિનિટમાં સમજી જાય છે અને જૂઠું બોલવામાં બિલકુલ એમને આદત નથી લાવો જૂઠું બોલીને કામ ઘડાવી લીધું એવી કોઈ આદત છે નહીં જે લોકો આક્ષેપો કરતા હોય કે વિકાસ નોંધાઈ રહ્યો છે એ વાત ખોટી છે અત્યારે ગુજરાત સરકારમાં વધારેમાં વધારે જો રોડ અને કેનાલનું કામ લાવ્યું હોય તો વિરોધ પક્ષમાં હોવા છતાં ગેને બને વાવ થરાતના વિસ્તારોમાં અને બાબરના વિસ્તારોમાં નર્મદાના પાણી માટે રોડ માટે ચાલુ બીજેપી ના ધારાસભ્યો કરતા દસ ગણા રકમનું કામ લાવી અને વિકાસના કામો કર્યા છે એટલે એ આક્ષેપો તથ્ય જે ઇલેક્શન કેમ્પેન દ્વારા અનેક અવરોધો પણ ઉભા થયા છે ભારે જહેમત પણ ઉઠાવવી પડી હશે અનેક આક્ષેપો નો સામનો પણ કરવો પડ્યો હશે તેમ છતાં જીત છવીસ સીટ ના રેકોર્ડ વાળી વાત ભૂલાઈ ગઈ છે પાંચ લાખની લીડ વાળી વાત ભૂલાઈ ગઈ છે અને આખરે બનાસકાંઠાએ જે ધાર્યું હતું તે કર્યું છે બનાસકાંઠાએ એક વસ્તુ ધારી હતી કે પાયાનો કાર્યકર છે જમીન સાથે જોડાયેલો છે એવા નેતાને પસંદ કરવાનો છે એવું પહેલેથી એમણે નક્કી કરી દીધું અને એટલા માટે એમણે મતદારોએ એને ન્યાય આપ્યો છે જે વાત આવી છે કે મુશ્કેલીઓ પડે તો મુશ્કેલીઓ પણ કોઈ પડી નથી કારણ કે સ્વયંભૂ લોક જોવાળો તો અમે વાછોલ ગામે ગયા રાતે દસ વાગે ધાનેરા તાલુકાનું મંડાર થઈને વાસોલ જવાય છે તો વાછોલ ગામે રાત્રે દસ વાગ્યા સુધી એક હજાર માણસો રાહ જોઈને બેઠા હતા કોઈ પ્રચાર નહીં કોઈને પ્રલોભન નહીં પણ લોક લોકજુવાડ હતો અને લોકજુવાડથી આ અમે ચૂંટણી જીત્યા છીએ અને ખાસ કરીને હું અમારા શીર્ષ નેતૃત્વ જીપીસીના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબનો અને પ્રિયંકા ગાંધીનો આભાર માનીશ કે અમે લાખણીમાં સારામાં સારી મિટિંગ કરી અને જાહેર સભા કરી અને આખો જે માહોલ છે એ મોદી સાહેબ એ કેમ્પિંગ કરતા હતા એ કેમ્પિંગને સામે પ્રતિભાવ આપી અને જે માહોલ ઉભો કર્યો એ બદલ એ બંને નેતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું હવે ઇલેક્શન વધ્યું છે નવા મહિલા સાંસદ મળ્યા છે મત કોને આપ્યા કોને નથી આપ્યા એ વાત ભૂલાઈ જવાય જવી પડ્યા કારણ કે હવે આખા બનાસકાંઠાના સાંસદ છે શું કેવું છે હમણાં જ હું ગેની બેન સાથે બેઠો હતો ત્યારે પત્રકારો એમની સાથે આવે ત્યારે ગેની બેને કહ્યું મારા રોગમાં કે જેણે મત આપ્યો છે એનો ખૂબ ખૂબ આભાર અને જેણે નથી આપ્યો એમનો પણ આભાર કોઈ પણ જાતના ભેદભાવ વગર મારી પાસે ગમે ત્યારે ચોવીસે કલાક મારા ઘરના દરવાજા ખુલ્લા છે કોઈ પણ માણસ વિના સંકોચે મારી મુલાકાત લઈ શકે છે અને સાચી હકીકત જે કંઈ તાપુ મને ભણાવવા લાયક હોય તો અવશ્ય ભણાવજો અને હું એમની સાથે કામ કરવા માટે એમને મદદ કરવા માટે હંમેશા તત્પર રહી શકી હું મારા રૂબરૂમાં પત્રકારો સાથે પણ એમને જાહેરમાં વિગત જાહેર કરી છે. આપ વરિષ્ઠ ધારાશાસ્ત્રી પણ છો અને કોંગ્રેસના ના પાયાના અત્યાર સુધીના સૌથી વરિષ્ઠ કાર્યકર્તાઓ છો. જનતાએ જે રીતે ગેની બેન મદદ કરી અ શું કેવા માંગો છો આ તબક્કે જે અત્યારે ગેની એક નવા સાંસદ તરીકે લોકોએ પસંદ કર્યા છે અને છવ્વીસ માત્ર બનાસકાંઠા ની એક એવી સીટ છે કે જે પણ છે. ગેની એક એ નેતા છે અને એને જે કામગીરી કરી છે એના ફળ સ્વરૂપે હું એવું માનું છું એ બનાસકાંઠાનો વિકાસ ખૂબ જ સારી રીતે થશે કેન્દ્રમાં પણ એની રજૂઆત થશે અને ગ્રાન્ટ લાવી અને લોકોના નાનામાં નાના પાયાના માણસોને એ મદદ કરશે એ કોઈ પ્રલોભન લાલચ પ્રલોભનમાં આવવાવાળી વ્યક્તિ નથી એ હંમેશા કોંગ્રેસના પાયાના કાર્યકર હોય કે સામાન્ય માણસ હોય જે ભલે પાર્ટી સાથે જોડાયેલો ના હોય તેમ છતાં પાયાના કાર્યકર જે એની પાસે આવે અને મદદ કરવા હંમેશા તત્પર છે અને રહેશે અને કોંગ્રેસ જે અત્યારે ગુજરાતમાં અને એકદમ પાયા જેને કહેવાય કે અત્યારે સારી સ્થિતિમાં નથી એને બેઠી કરવામાં અહમ ભાગ બેને બેને ભજવ્યો છે અને ભવિષ્યમાં આ કોંગ્રેસ સજીવન થઈ અને ગુજરાતમાં નેતૃત્વ કરશે એવી મને સંપૂર્ણ આશા અને વિશ્વાસ અમારા મારી સાથે જોડાવા બદલ તો આશા બીકે જોશી સાહેબ વરિષ્ઠ ધારાશાસ્ત્રી દિયોદર અને કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન જેઓ ગેનીબેનના ઇલેક્શન કેમ્પેનમાં એક મહત્વની ભૂમિકા અદા કરી હતી આજે તમામ લોકોનો આભાર વ્યક્ત કરીને પોતે પોતાની જે કુજબૂજ છે એને લઈને ચર્ચા કરી છે આગામી સમયમાં ગેનીબેન કયા પ્રકારના કામો કરશે ગેનીબેન સાથે વર્ષોથી જોડાયેલા છે એટલે ગેનીબેનના અનેક જે કામ કામ કરવાની જે ગેનીબેનની કૃતિ છે તેને લઈને પણ વાત કરી છે આગામી સમયમાં જ્યારે નવા સાંસદ મળ્યા છે ચોક્કસથી બનાસ કઠાણને નવા નવી દિશા મળે તો નવાઈ